હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે બપોર પછીના ત્રણ અને મારે તબેલામાં જવાનું ટાણું થઈ ગયું, તે જઈએ તબેલામાં ને એક ફોન આવે તે ફોન ઉપાડના. પહેલાં તબેલામાં જતી હતી તો એક ફોન આવ્યો તો ફોન પૂરો કર્યો અને આ કોણ પડખે બાજરો હુક્યો હોય દરવાનું હતી. મેં કીધું બાજરાનું દરણું દરે દરેલા તે એક ટોપડી દરવાની હે. અમારે ખબર નહીં ઘંટીમાં હમણાં કામ થયું હોય ને તે હાવ જાડું જાડું દરાય, તે મને મજા જ નથી આવતી બાજરોમાં. તે હું દરા કે પુતી મામીને દેતા અને ઓલું કાલું હાટું મારે માં દરીએ એને ક્યાં તું તી. અને આકોન પડખે શેકલામની પણ નાખી દીધું. આ એનું હાવ સ્પેશિયલ અડો જ છે એ તે ચાલુ જ રહે. ને ઓલી ભીહુંની ને પાડિયાની ને ઘોડીની ને બધાયની એવું ફેરવવાના હે. તે બધાયને પાણી કરે કરે ધમારે અને જરીક વાર પગ ફેરો કરાવીએ ને મોકરા કરીએ. ટીલી મિલીને ત્યાં બેઠા, રાની ઊભી ઊભી ઓગાર જ વારે રાનીને તે કોઈ ધંધો હે નહીં બીજો. ને આજે ને વહેલું ચાલુ કર્યું કે ઓલી ભરાય ને તો પછી પાછું દોતા દોતા ખોટી ખાવું પડે. એવા હાટું થોડુંક વહેલું કામ ચાલુ કર્યું કે ટાઈમે પરવારે જઈએ. પાછું હાંજી કામ થાય અમારે પૂજા અને વેલર બધું ટાઈમે પરવારીએ ને તો પાછું ટાણા હે નવરા થઈ જાય. અફોડા લીએ હાય એક દી માં તો કારી મય થઈ ગઈ બાર કેઠે ભેગી. ઈ હુકલ ડૂસો હે ને એને એને ભેરો કરી દીજે, સાંદરીને ધવાડી કરવા થાય હાંજી. હેલ કે ઉઠી હગા આને તો હવે અહીં આ તડકો નો ખમે હગે એમ નો તડકામાં તડકામાં. હા, હગાને હાલે પાવડો મારવાનું કામ. આ તો જાહી ખોટા રૂપિયા નથી આવે માંથી પાછા કે ટેકતા ને. દાદાને આવવા દો, આગળ ડ્રેસ બદલી જાહે. હે કરન, બીજી લાડી લાવ્યો હે, બદલી નાખી. એવાની વાની ત્યાંથી આવ્યા બોલ. હે સાપી આવ્યા. બાર વાળા ઢોરને બધાને પાણી કર્યા, એના ખીલામાં વાહિદા ઉતા એ બધા કર્યા અને ધવાડો ન્યા પાસે કરી દીધો ને પછી પાછી પાણી કરે નિરણ કરી દીધી, તે ખાઈ લઈએ ઈ. અને આ રાની મોકરી હે ને તે રાની એ વાં ખાવાનું ચાલુ કર્યું અને આ બધા ઓલી કોર વાઢે. કેવી ગરમી થાય?
ત્યારથી તો કહી રહેલી કે વેગન વાઢો, વેગન નહીં અત્રી ગરમી હવે. ને ઓલી કોર લખમણ તબેલો ધોયો અને મેં બધી એની નિરણ કરી. એક એક કામ હોય તે અટાણા હજી તો ચાર ને દસ થાય તે ખાઈ લીહે. અમારે દોવા પાંચ વાગે બેહીએ, પાંચ વાગે ને તો આખી અસલની હરખ્યું ખાઈ લીહે. ને હાવ હમો હમ થઈ ગયું હે ત્યાં જગ્યા. આમાં તો મુરે કઈ ભી હામે ને કે એટલી એટલી મોટી ભીહું હોય તે જગ્યા રાખવી પડે. અને આ સાંદરીનો એક જગ્યા હે, પણ સાંદરીની કાઢી બહાર ઓલા ભાઠા હે ને એવા હાટું. ને આ સાંદરી પણ અસલ સેટ થઈ ગઈ હે, ખાવાનું બાવાનું સડે ગઈ ને કંઈ વાંધો નથી. ને અટાણ તબેલો ધોવા નાખીએ ને તો એવો ફૂલ ફટાક જેવું અસલનું થઈ જાય. અહીં કંઈ હારમણો કે કંઈ ગમવું ન પડે, અસલ હરખું પ્રેશરથી ભાર દઈને ધોઈએ ને એટલે અસલ રૂપાર ચોખ્ખો થઈ જાય. ને હાંજનું ખાણે પણ હવારે જ ભરી લઈએ. અટાણ જો કેનું ડોલું બધું લાગે ગયું, પાણી ટબ વિસરણ હાટું ભરી દઈએ અને ઓલા આપણે વાસરું ધોવા હાટું અને કેન પણ મૂકી દઈએ ને ત્યારે જ તે ખાલી બહાર નીકળવાનું જ ન રહીએ દવા બેઠા પછી. ને આકોને પડખે બધી ભીહોના ખાણ ભરાઈ ગયેલ હે. ને જ્યાં મકાઈ ખર નહોતો ને તે એક દી મોકલો તો રિક્ષોથી ભરે આવ્યો. અને હે ને થોડો પલાળીને એક વાટકો એક પલાળીએ ને તો દોઢ બે વાટકા જેટલો થાય, બહુ હેલો થાય. તે આપણે ખાણમાં મલક ટેકો થાય. અને સત્તરસો ને કંઈક પચાસ સાઠની ગુણ આવતી છે, સત્તરસો તો ફિક્સ હે, પણ ઉપરના કેટલા હોય એ મને નથી ખબર. અને આઠ હજાર ગોલ્ડ એમાં જોયેલા ઘરના ગાંગડા નીકળે, બધે મહિના દીનું ભરાઈ ગયેલું હોય તે કંઈ કાંઈ નહીં. એમાં દળણું ન મૂકવું તે વાંઈ ધવાડો ઠાવકો થઈ ગયો. આ એટલો એક ખીલો ટ્રેક્ટર રાખીને પેલા ભરવા લઈ જાય ને આજ વાટવા એ નેવર્યા હે ઘેર રહ્યા તે ઓલી વાર વાઢ્યું, મેં કીધું વાઢી દ્યો. તે આજે હું વાઢવાને જ ગઈ, આજે એણી મોકલ્યા બધાની શેરની શેર સવારના બેઠા હતા તે મેં કીધું વાઢે દ્યો, તે વાઢવા ગા. ને જો આ કોણ પડખે હે ને આપણી ગલકાના વેલા વેલા રાખતા કીધું આ મેં થયું ને તેદું વાવ્યા હતા તો એક યાક અમે ખાઈએ પણ લીધું. અને ઢેગલો ગલકા લાગે પડ્યા જો અસલના, અમારે બે જણા પૂરતા તો આરામથી હાલે જાય. ને હમણાં તો મારે ખાવું પીવું મારા મામા કહે હેણાના જે બંધ હે ને ધૂપ દીવા ચાલુ હે, એટલે મારે તો એક જ ટાઈમ ખાવાનું હોય. એટલે આજે નવ મોદી હે, કાલે દહ મોદી થઈ જાય. હે બધાય પાણી માગે, પણ હજી અમારે થોડીક હુકાવા દેવી, ઠાવકી રોગી હુકાઈ જાય ને તો પછી પાણી વારીએ તો જરાક ખેસ લાગી જાય.
ને મેં દાદીને કાલે કીધું હતું કે આ પાંચ છ છોડવા વાવજો, એની વાવ્યા હતા ખરી. ને ટવાઈ દાદો દેગો આર્યા શિયાર ને એક પાંચ છોડવા વાવ્યા હતા. જે હું એક ફેરે ટવા દેદા. આમી ઓલો આગલો રોપ કર્યો હતો ને એ હે આપણી ઘરની રીંગણીનો. તે એને કાલે હું આ નર્સરીમાંથી લેવી હતી, એક છોડવાના પાંચ રૂપિયા લઈએ. ને આ દાદાની આજ હવારી હે ને સોરીની હાર હે ન્યા એક ખાલી રોગો ક્યાં સાહ પીડ્યો રહેતો હતો ને તે મેં કહ્યું તું દાદાને કે આ સોંપે જાવ, તે સોંપે ગયા હતા ને સોરી, તે એને વાવડો નહોતો લાગતો. એ કે મને કહે કે વાવડો નથી લાગતો નથી, એ કે ઓલું કરતા એ કે વાઢે નાખા. મેં કે વાઢે નાખ. જ્યાં અહીં એક આંબાનો રોપડો ઉઈ ગયો ઝીણકો કેમ થાય, આમાં ટવા દે દે અને પછી હે ને ઓલા આ ખરપે અને અહીં પાણી પછી નળી મૂકી દઈએ તો વયું જાય હે. બે ત્રણ ફેરે ઓલી આ લુગડા ધોવા આવી જો હાબુન કાગરિયા ઉડાડ્યા, નકર મારે કાંઈ કાગરિયું ન ઉડે. હા, ટવા દેવા એટલે આની ટવા દી, અમારી ભાષામાં એ કહે કે ટવા દેવા લાગે જાય તો. આ તો આપણી ઘરની રીંગણી હતી ને એ જ છે. ઓલી કોર એણા હાટું વાવ્યો, મજૂર હાટું, અને આ કોર મારા હાટું વાવ્યો હતી. અમારે આ તો એટલા છોડવા હોય તો ઘણાય થઈ પડે, કામ બે જણાને કેટલું જોઈએ. તેને આવતી રહે ને ડોલ મૂકી દે. એ ઓલું મને વા પાણી જાય, હું મશીનનું પાણી વાસી દાદાને રીંગણી વાવી ત્યાં ધોરિયો ખરપે દે તો વયું જાય સીધું, નકર ભૂલે જાય હું ટવા દેતા તો લાગી નહીં. અસૂટ પીપરાન પાન ને નકર પછી જોતા અકબર બેમાંથી એક જ એ બધું હાલ્યું જ રહીએ. તે હારું હાલો એને ખરપાવેલા.